નસવાડીમાં રામસેના ગ્રુપ તેમજ એક્શન બોયઝ ગ્રુપ દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની વિશાળ આગમન યાત્રા યોજવામાં આવી હતી. ગણેશ ઉત્સવને લઈને નસવાડીમાં રામસેના ગ્રુપ તેમજ એક્શન બોયઝ ગ્રુપ દ્વારા શ્રીજીની ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રા નસવાડી શિવ મંદિરથી ગણેશ મંડપ સુધી યોજવામાં આવી હતી. આ બે કિલોમીટરની આગમન યાત્રામાં રંગબેરંગી લાઇટો અને બેન્ડના તાલ સાથે બાપાને આવકારવા માટે હજારો ગણેશ ભક્તો જોડાયા હતા, જેમાં એક્શન બોયઝ ગ્રુપના શ્રીજીની મૂર્તિ ચોવીસ ફૂટ ઊંચી અને ત્રણ ટન વજન ધરાવે છે. આરએસ ગ્રુપ દ્વારા વર્ષે શ્રીજીની સત્તર ફૂટની ઊંચી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ બંને ગ્રુપ નસવાડીમાં મોટા ગણેશ મંડળો પૈકીના છે, ત્યારે આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.
નસવાડી નગરમાં રામસેના ગ્રુપ દ્વારા બેન્ડ બાજાના તાલે ભવ્ય શોભા યાત્રાનો કાર્યક્રમ રાખેલો હતો, જેને લઈને નસવાડી તાલુકાની હજારો પબ્લિક શોભાયાત્રામાં જોડાઈ હતી. નસવાડી નગરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા ફરી રામસેનાના પંડાલ સુધીમાં શોભાયાત્રા રાખવામાં આવી હતી, જેમાં નસવાડી તાલુકાના બસો બાર ગામના લોકો આગમનમાં આવ્યા હતા. જ્યારે અમે પંડાલ સુધી મૂર્તિ લઈ આવ્યા છે, કાલે હવે અમે ગણપતિ બાપાની સ્થાપના કરીશું, તેમજ દસ દિવસ સુધી પૂજા અર્ચના કરીને અગિયારમા દિવસે બાપાના વાસ્તે ગાસ્તે વિસર્જન કરીશું. જય શ્રી.
નસવાડીમાં છેલ્લા દસ વર્ષથી એક્શન બોયઝ ગણપતિ બાપ્પાની પ્રતિમા બેસાડી રહ્યું છે અને દર વર્ષે વડોદરાથી પગપાળા યાત્રા કરીને આવે છે મૂર્તિ લઈને, અને આ વર્ષે બોતેર કલાકની પગપાળા યાત્રા કરીને નસવાડીમાં ચોવીસ ફૂટની મૂર્તિ અમે લાવ્યા છે અને એનો વજન છે ત્રણ ટન. અને ગઈકાલે અમે આગમન કર્યું હતું, એના અંદર તમામ નસવાડીની પ્રજાએ અમારો સાથ સહકાર આપ્યો હતો અને બધા જ ધર્મોના લોકો અમને સાથ સહકાર સાથે જોડાયા હતા. અમારા ઇમરાનભાઈ, તેઓ ટ્વેન્ટી વન ગ્રુપના જે હેડ છે, એમને અમને શરબત પીવડાવીને પ્રોત્સાહન આપ્યું હતું અને અમે ત્યાંથી સ્ટેશનેથી અમારા ગણપતિ પંડાળ સુધી અમે મહાઆગમનની તૈયારી કરી અને એના પાછળ અમે દોડ્યા અને કાલે સારી રીતે અમારું આગમન પૂર્ણ થયું. ગણપતિ બાપ્પા ગણ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.